છોટાઉદેપુર :બોડેલી નગરપાલિકા દ્વારા દબાણો પર ફર્યું જીસીબી. મુખ્ય માર્ગ પર આવેલા છ કેબિનો તોડી પાડ્યા. કેબિન માલિકો સાહીઠ વર્ષથી કરતા હતા ધંધો. સરકારે વર્ષો પહેલા આપી હતી ધંધા કરવા જગ્યા. નગરપાલિકાના ચીફ ઓફિસર, તાલુકા વિકાસ અધિકારી, ત્રણ પીઆઈ, એસપી સહિત પોલીસના કાફલાને કરવામાં આવ્યો હતો તૈનાત. રોજગાર છીનવતા કેબિન ધારકોના આંખોમાં આવ્યા આંસુ. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
અ, આ રસ્તા પૈકીના છ જેટલી કેબિનો હતી અને એમને અ, ત્રણ નોટિસ આપવામાં આવી હતી અને આજે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એમને હટાવવામાં આવ્યા છે. અ, એવા કોઈ ડોક્યુમેન્ટ્સ એ લોકોએ પુરાવા રજૂ કર્યા નહોતા અને જેને પણ રજૂ કર્યા હતા એ આજે સિત્તેર વર્ષ જેટલા થઈ ગયા છે અને એમાંથી ઘણા બધા લોકોએ શરત ભંગ કરી અને કોઈ ત્રા- ત્રીજા વ્યક્તિને અ, દબાણો, દુકાનો જે ટ્રાન્સફર કરી હતી. એટલે હાલ તો રસ્તા પરના પૈકીના દબાણ જ છે અને એમને હટાવવામાં આવ્યા છે. અ, બંદોબસ્ત, પૂરતો પોલીસ બંદોબસ્ત પોલીસ વિભાગ તરફથી ફાળવવામાં આવ્યો છે અને શાંતિપૂર્ણ તરીકે આજે કામગીરી કરવામાં કરવામાં આવી છે.